મારું નામ રમેશ વાઘેલા, પ્રદેશ મહામંત્રી, ગુજરાત સફાઈ કામદાર મહામંડળ. દેવભૂમિ દ્વારકા જિલ્લાની સલાયા નગરપાલિકાના સફાઈ કામદારોને છેલ્લા ત્રણ ત્રણ માસથી પગાર ચૂકવવામાં આવતા ના હોય. સલાયા નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા સ્થાનિક ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરવા છતાં સફાઈ કામદારોના પગારના નીતિ વિષયક પ્રશ્ને કોઈ દાદ ના આપતા સફાઈ કામદારોએ છેલ્લા પાંચ પાંચ દિવસથી શહેરની સફાઈ કામગીરીનો બહિષ્કાર કરીને સ્વયંભૂ સફાઈ કામ બંધ કરેલ છે. સલાયા નગરપાલિકામાં હાલમાં ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે અને કોઈ પ્રજાના જાહેર આરોગ્ય અને સુખાકારીનો પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે. આમ છતાં સલાયા નગરપાલિકાના ચીફ ઓફિસરનું પેટનું પાણી હલતું નથી અને સફાઈ અંદર નગરપાલિકામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય છે, પણ સફાઈ કામદારોને પગાર ચૂકવવા માટે નગરપાલિકા પૈસા નથી પૈસા નથી. નગરપાલિકા ચીફ ઓફિસરની એક જવાબદારી બને છે. આવનારા દિવસોમાં જો સફાઈ કામદારોના પગારના પ્રશ્ને કોઈ નીતિ વિષયક નિર્ણય લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં આ સફાઈ કામદારો સલાયા શહેરમાંથી બહિષ્કાર કરી અને સલાયા ગામ છોડીને ચાલ્યા જશે.
બીજું કે સલાયા નગરપાલિકાના સફાઈ કામદારોમાંથી ઘણી જગ્યાએ સફાઈ કામદારો અત્યારે વિમુખ પડી ગયા છે અને કોઈ સફાઈ કામદાર કોઈ અઘટિત ઘટના બની જશે તો એની તમામ સંપૂર્ણ જવાબદારી ચીફ ઓફિસરી અને વહીવટી તંત્રની રહેશે.
હું મોહન ગોકા ઢાકેજા, કાયમી સફાઈ કામદાર. આજે સલાયા નગરપાલિકામાં તેત્રીસ વર્ષ ત્યાં ફરજ બજાવું છું, બરાબર. અને મારો પગાર ખાલી સાડા અગિયાર હજાર રૂપિયા છે. આવતર માણસનો ઘણો બધો ચૌદ હજાર, કોઈને તો પંદર હજાર રૂપિયા છે, છતાં એને સહન કરીએ. આજે ત્રણ ત્રણ માસથી અમારા પગાર થતા નથી. અમારા પરિવારનું અમારે ગુજારણ કેમ કરવું? તો એ માટે અમે આજે વેપારીઓને બી કહી છે તો વેપારીઓ બી કોઈ અમને ઉધાર દેતું નથી, વેપાર નહીં કે કોઈ બી ચીજ કે વસ્તુ નહીં, તો અમારા પરિવારનું ગુજારણ કેમ કરવો? એના માટે ના છૂટકે અમે બધો નિર્ણય લીધો સફાઈ કામદારે કે હવે ભાઈ આના સિવાય કોઈ ઉકેલ નથી, એટલે અમે કામ છોડી અને અત્યારે અમે હડતાલ ઉપર તમામ સફાઈ કામદાર છે. પાંચ દિવસ થયા, પાંચ દિવસની અંદર થયા અમને કોઈ ગામના આગેવાનો કે આ કે તે કે કોઈ હજી લગીને હા ના કર્યો તો ચીફ ઓફિસર તરફથી કોઈ બી અમને આવકાર આવ્યો નથી, બરાબર. તો એ માટે અમે બેઠા છે અને આમાં કઈ બી કોઈ બી સફાઈ કામદારે કઈ બી થશે એની તમામ જવાબદારી ચીફ ઓફિસરે રહે છે. જય ભારત, જય હિન્દ.
હું સલાયા નગરપાલિકાનો ફેસ કાયમી સફાઈ કામદાર છું અને અમારે અહીંયા સફાઈ કામદારો કોઈ ત્રીસ વર્ષથી છે, કોઈ વીસ વર્ષથી છે, પણ આવનારા દિવસોની અંદરમાં એવું જાણવા મળે છે કે અમારા સફાઈ કામદારને મૂકીને બાકીના જે નવા કર્મચારીઓ છે અંદરમાં હોય કે બહાર હોય, કર્મચારીમાં તો સરકારને માટે બધા સરખા છે, પરંતુ અમારું તો સફાઈ કામદારનું માત્ર શોષણ કરવામાં જ આવે છે. ભ્રષ્ટાચાર તો છે જ. અવારનવાર અમારે પગારની સમસ્યા આને આ રહી છે. દરેક વખતે દર વખતે અમારે નગરપાલિકાની અંદરમાં આવું આયોજન કરવું પડે છે, તો આ નગરપાલિકાના પેટમાં પાણી હલબલતું નથી. એના માટે કોઈ પણ સફાઈ કામદારને કંઈ પણ થાય, અત્યારે સફાઈ કામદારોની ઘણી બધી હાલત ખરાબ છે, ઘણી સમસ્યાઓ ગંભીર બની ચૂકી છે અને એવા અરસાની અંદરમાં કોઈ પણ સફાઈ કામદાર અવળું પગલું ભરી જાય કે ના છૂટકે કોઈ એવો બનાવ બને તો તમામ જવાબદારી સલાયા નગરપાલિકાની અને તંત્રની રહેશે. તો અમારી માત્ર આટલી જ માંગ છે કે હાલમાં સરકારે બહાર પડેલો નવો પગાર એ ઝટ કરી અને માત્ર અમારી પગાર સિવાય બીજી કોઈ માંગ નથી. અને નગરપાલિકાની અંદરમાં અમારું તો ઘણું બધું નીકળતું હોય છે, પણ અમે નગરપાલિકાને ધ્યાનમાં રાખી અને માત્ર અમે માત્ર પગારની જ અમે માંગણી કરી હતી, છતાં પણ અમારું નગરપાલિકાની અંદરમાં કંઈ સાંભળવામાં આવતું નથી અને માત્ર નગરપાલિકાના સફાઈ કામદારો માટે જ બધા કાયદા કરવામાં આવે છે, બાકીના કર્મચારીઓ માટે કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. તો અમારી એટલી વિનંતી છે કે અમારા માટે આવો અત્યાચાર કેમ, આવો ભ્રષ્ટાચાર કેમ, આવો અત્યાચાર નગરપાલિકા અમારે આ ઉપર કઈ રીતે કરી શકે એમ?
કર્મચારી તો બધા સરખા જોવા જોઈએ, પણ એવું નથી. આ નગરપાલિકાની અંદરમાં માત્ર સફાઈ કામદારની ગેરહાજરી થાય છે. સફાઈ કામદાર માથે જ બધું ધ્યાન આપવામાં આવે છે અને બાકીના કર્મચારીઓને કોઈ પણ ધ્યાન આપતા નથી. એટલે અમારું આ શોષણ બંધ કરાવો, ત્રણ માસનો અમારો નવો પગાર લગાડી અમારો પગારનો તય કરાવો, એવી અમારી સરકાર આગળ, નગરપાલિકા આગળ, ચીફ ઓફિસર આગળ અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.